અંકલેશ્વરના સારંગપુર ગામની આત્મીય સોસાયટીમાં ઘર આંગણામાં જ 2 વર્ષીય બાળક ઉપર પાણીના કુલર ભરેલો ટેમ્પો ફરી વળ્યો હતો. માતા પાણીનું કુલર લઈને ઘરમાં પ્રવેશી અને બાળક બહાર રમતું હતું. ટેમ્પો ચાલકે બેધ્યાનપણામાં બાળકને અડફેટમાં લેતા ગંભીર ઈજા પહોંચી હતી. માથાના ભાગે ગંભીર ઈજાના પગલે બાળકનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. ટેમ્પો ચાલકે ટેમ્પો મૂકી ફરાર થઈ જતા લોકોમાં રોષ ફેલાયો હતો. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે આત્મીય સોસાયટી ખાતે રહેતા ધીરજકુમાર સિંઘ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં નોકરી પર ગયા હતા અને પત્ની નીસુ કુમારી અને 1 વર્ષના 9 મહિનાના પુત્ર રાજવીર કુમાર ઉર્ફે શ્રેયાંશ આજરોજ સવારે તેના ઘરે મહાદેવ મિનરલ વોટરમાંથી પાણીનો જગ આપવા માટે ટેમ્પો આવ્યો હતો, ત્યાં રમતો હતો. તેમના ઘરે પાણીનો જગ આપ્યા બાદ પત્ની નીસુકુમાર પાણીનો જગ લઈ ઘરમાં આવી રહ્યા હતા. તે દરમિયાન તેમનો પુત્ર રાજવીર ઉર્ફે શ્રેયાંશ ટેમ્પા આગળ જ જે પ્રત્યે તેનો ચાલક બેધ્યાનપણું દાખવી તેને ગફલતભરી રીતે હંકારી અને અન્ય સ્થળે પાણી આપવા જતા રાજવીર કુમાર ઉર્ફે શ્રેયાંશને ટક્કર મારી ફંગોળી દીધો હતો, જેને લઈ માસૂમ રાજવીર ઉર્ફે શ્રેયાંશ ગંભીર ઈજા પહોંચી હતી. તેના અકસ્માતને લઈ સ્થાનિકો દોડી આવ્યા હતા. જોકે માર પડવાના ડર સાથે ટેમ્પો ચાલક ટેમ્પો મૂકીને ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઘવાયેલા રાજવીર ઉર્ફે શ્રેયાંશ તેના પિતા ધીરજકુમાર અને અન્ય સંબંધી મારફતે પ્રથમ આસ્થા હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. જોકે વધુ સારવાર મળે એ પૂર્વે જ રાજવીર ઉર્ફે શ્રેયાંશનું મોત નીપજ્યું હતું. માસૂમ પુત્રના મોતથી હતપ્રત બનેલા પિતા દ્વારા આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ અપાતા પોલીસે ટેમ્પા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે.